બજેટ રજૂ થવાનું છે. સતત ચોથી વખત નાણાપ્રધાન ગુજરાત માટેનું બજેટ રજૂ કરવાના છે. આ લાલ બેગ છે કે જેમાં ગુજરાતનું ભવિષ્ય છે અને આજે નાણાપ્રધાન આ બજેટ રજૂ કરવાના છે. સતત ચોથી વખત તેઓ બજેટ રજૂ કરશે. બેગની જગ્યાએ લાલ પોથીમાં બજેટ ભાષણ આ વખતે રાખવામાં આવ્યું છે. વિધાનસભા સંકુલમાં એક તરફ કોંગ્રેસ દ્વારા વિરોધ થઈ રહ્યો છે અને બીજી તરફ નાણામંત્રી કનુ દેસાઈ વિધાનસભા આવી પહોંચ્યા છે અને તેમનું પહેલા તો સ્વાગત કરવામાં આવ્યું. નાણામંત્રી કનુ દેસાઈ આજે ગુજરાતનું બજેટ રજૂ કરવાના છે, ત્યારે બજેટ રજૂ કરવા માટે નાણામંત્રી રેગ્યુલર બેગની જગ્યાએ લાલ રંગની પોથીમાં બજેટ ભાષણ રાખી વિધાનસભા પહોંચી ચૂક્યા છે. ફોટો સેશન કરવામાં આવી રહ્યું છે, તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, બુકે આપવામાં આવ્યું અને તેઓ વિધાનસભા આવી પહોંચ્યા છે. ફોટો સેશન જોવા મળી રહ્યું છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ત્રણ પોઈન્ટ બોતેર લાખ કરોડનું બજેટ આજે રજૂ થવાનું છે અને એક તરફ છે સરકાર દ્વારા ઐતિહાસિક બજેટ ગણાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ બજેટમાં કયા કયા વર્ગને કેટલી રાહત છે તે તો થોડા સમયમાં જ ખબર પડવાની છે. ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં અંદાજિત અગિયાર ટકાનો વધારો કરીને વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટનું કદ પોણા ચાર લાખ કરોડની આસપાસ રહેવાનો અંદાજ છે. પરંતુ આ બજેટમાં કયા વર્ગને કેટલો ફાયદો છે, ખેડૂતો, યુવાનો, મહિલાઓ, અલગ અલગ વર્ગોને આ બજેટથી ઘણી બધી આશા અપેક્ષાઓ છે. આ લાલ રંગની પોથીમાં ગુજરાતનું ભવિષ્ય છે અને આ ગુજરાતના ભવિષ્ય સાથે સાથે જનતાને ઘણી બધી આશા અપેક્ષાઓ પણ છે. ત્યારે બસ થોડી વારમાં નાણાપ્રધાન છે તે બજેટ રજૂ કરવાના છે. તેઓ વિધાનસભા સંકુલ આવી પહોંચ્યા છે. ગુજરાતમાં થોડા દિવસ પહેલા જ નવ મહાનગરપાલિકાઓ અને એક જિલ્લાની જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારે આ બજેટમાં તેને લઈને પણ ઘણી મહત્વની જાહેરાત થાય તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. આ સાથે અમદાવાદમાં ઓલિમ્પિક બે હજાર છત્રીસની દાવેદારી માટે તૈયારીઓ ચાલી રહી છે, તેને લઈને પણ ક્યાંક જોગવાઈ હોય તેવી આશા અપેક્ષાઓ છે. બપોરે બાર વાગે ગૃહનું કામકાજ શરૂ થવાનું છે, તે પહેલા ફોટો સેશન યોજવામાં આવ્યું. નાણામંત્રી કનુ દેસાઈનું સ્વાગત કરવામાં આવ્યું. બજેટમાં કૃષિ, શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ બાબતો જેવા મુદ્દા પર ભાર મૂકવામાં આવી શકે છે. આ વખતનું બજેટ પાછલા વર્ષ કરતા અગિયાર ટકા વધુ હોવાનો અંદાજ છે. આ સાથે સાથે બજેટ સત્ર દરમિયાન જ નવા જંત્રી દર લાગુ થવાની શક્યતા છે અને ત્યારે જંત્રીને લઈને પણ બજેટમાં મહત્વની જાહેરાત થાય તેવી શક્યતાઓ પણ સેવવામાં આવી રહી છે. તો નાણામંત્રી કનુ દેસાઈ જ્યારે બજેટ રજૂ કરવાના છે, થોડી વારમાં બાર વાગે ગૃહનું કામકાજ શરૂ થશે, પ્રશ્નોત્તરી કાળ શરૂ થશે અને બપોરે એક વાગીને પંદર મિનિટે બજેટની સ્પીચ શરૂ થાય તેવી શક્યતા છે. લાલ રંગની પોથી સાથે નાણામંત્રી સજ્જ છે અને તેઓ વિધાનસભા આવી પહોંચ્યા છે. આ વખતે નાણામંત્રી રેગ્યુલર બેગની જગ્યાએ લાલ કલરની પોથી સાથે આવી પહોંચ્યા છે અને તેમાં ગુજરાતનું ભવિષ્ય છે. ફોટો સેશન થયું, તેમનું સ્વાગત કરવામાં આવ્યું, બુકે આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે.
ગુજરાત વિધાનસભા સત્રનો આજે બીજો દિવસ અને બીજા દિવસે ગુજરાતનું બજેટ નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવશે. આ બજેટથી સામાન્ય જનતાને દર વખતે ઘણી બધી આશા અપેક્ષાઓ હોય છે અને આજે એ ખબર પડશે કે જનતાની આશા અપેક્ષાઓ કેટલી પૂર્ણ થાય છે, કયા વર્ગને ફાયદો થાય છે, સરકાર કયા કયા વર્ગને ફાયદો પહોંચાડશે આ બજેટથી.
વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે
તે બપોરે જ્યારે બજેટની સ્પીચ શરૂ થશે ત્યારે ખબર પડશે.
આખા ગુજરાત સરકારના પ્રયાસથી ગુજરાતનો થઈ રહ્યો છે.
બપોરે એક વાગીને પંદર મિનિટે આસપાસ બજેટ રજૂ થવાનું છે.
આ
નાણાપ્રધાન બજેટ પહેલા તેમની પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. બજેટમાં અલગ અલગ વર્ગને ફાયદો થાય તેવી શક્યતા, તેમની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. જ્યારે તેઓ વિધાનસભા પહોંચ્યા છે તેમના દ્વારા પ્રતિક્રિયા પણ આપવામાં આવી રહી છે. જ્યારે આજે તેઓ સતત ચોથી વખત બજેટ રજૂ કરવાના છે તે પહેલા આ બજેટમાં કઈ કઈ બાબતો હશે તે અંગે પણ થોડુંક તેમની પ્રતિક્રિયામાં જાણવા મળશે.
देश के यशस्वी माननीय मोदी जी Gujarat का विकास दो हज़ार एक से जो यात्रा शुरू की थी और गुजरात विकास मॉडल को पूरा देश ने स्वीकार किया, वही रास्ते पे गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी का सरकार का ये चौथा बजट है और ये बजट में भी वही रास्ते से लोक विकास और लोक कल्याणकारी काम कामों को प्राधान्य दिया गया है। Thank you.
નાણામંત્રી દ્વારા જણાવવામાં આવ્યું કે દરેક વર્ગને આવરી લેતું આ બજેટ હશે અને ઐતિહાસિક બજેટ સરકાર દ્વારા ગણાવવામાં આવી રહ્યું છે અને એટલા માટે જ સામાન્ય જનતાને આ બજેટથી ઘણી બધી આશા અપેક્ષાઓ, પાછલા વર્ષ કરતા અગિયાર ટકા વધુ બજેટ હોવાનો અંદાજ. સતત ચોથી વખત નાણાપ્રધાન બજેટ રજૂ કરવા માટે વિધાનસભા પહોંચી ચૂક્યા છે. બેગની જગ્યાએ લાલ પોથી લઈને, જેમાં બજેટ ભાષણ રાખેલું છે. એક તરફ વિધાનસભા સંકુલમાં કોંગ્રેસ દ્વારા વિરોધ થઈ રહ્યો છે, તેની વચ્ચે નાણાપ્રધાન વિધાનસભા પહોંચ્યા અને તેમના દ્વારા પ્રતિક્રિયા પણ આપવામાં આવી છે. ઐતિહાસિક બજેટની સાથે સાથે નાનામાં નાના વર્ગને ફાયદો થાય અને દરેક લોકોને સહાય થાય તેવું આ બજેટ હશે તેવું નાણાપ્રધાન દ્વારા કહેવામાં આવ્યું છે. તો ઐતિહાસિક બજેટની સાથે સાથે ખેડૂતો, યુવાઓ, મહિલાઓ, શિક્ષણ જગત માટેનું આ બજેટ હોવાનું નાણામંત્રી દ્વારા કહેવામાં આવ્યું અને બજેટ રજૂ કરતા પહેલા ફોટો સેશનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમનું સ્વાગત થયું છે અને સાથે સાથે ફોટો સેશન પણ કરવામાં આવી રહ્યું છે. નાણામંત્રી વિધાનસભા પહોંચી ચૂક્યા છે અને તેઓ સતત ચોથી વખત આજે વિધાનસભામાં બજેટ રજૂ કરવાના છે. ઘણી બધી આશા અપેક્ષાઓ છે, કારણ કે આ વખતે બજેટમાં મહાનગરપાલિકાઓની જે જાહેરાત થઈ છે તેના માટે કઈ મહત્વની જોગવાઈ થાય છે. આ સાથે સાથે ઓલિમ્પિક બે હજાર છત્રીસની દાવેદારી માટે જ્યારે અમદાવાદ માટે તૈયારી ચાલી રહી છે ત્યારે સ્પોર્ટ્સ માટે કઈ અલગ અલગ જાહેરાતો થાય છે, ખેડૂતો માટે કઈ અલગ અલગ જાહેરાતો થાય છે તે પણ જોવાનું રહેશે. એક તરફ જે રીતે કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી રહી છે ખેડૂતોનું દેવું માફ કરવાની વાત હોય કે પછી ખેડૂતોને પાણી નથી મળી રહ્યું તે માટેની માંગ, તો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં મહિલાઓને સહાય થઈ તેવું ગુજરાતમાં સહાય થશે કે નહીં તે પણ જોવાનું રહેશે.